ફરી એક વખત એબીપી અસ્મિતાના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. કામરેજના ખોલવડમાં Tapi નદીના બ્રિજમાં નિરીક્ષણે પહોંચ્યા મંત્રી, રાજ્યમંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા. છેલ્લા દોઢ વર્ષથી Tapi નદીના બ્રિજ પર સ્પાન ડેમેજને કારણે ટ્રાફિક જામ થાય છે. એનએચએઆઈએ બે સ્પાન પર લોખંડની પ્લેટ મૂકી અને હાલ અત્યારે કામચલાઉ જે કામગીરી છે તે કામચલાઉ કામગીરી ચલાવવામાં આવી રહી છે. બે દિવસ પૂર્વે વરસાદમાં સ્પાનની આસપાસ ખાડા પડતા જે પ્લેટ હતી તે પણ જોખમી બની હતી. એબીપી અસ્મિતાએ જે આ બ્રિજ હતો તે બ્રિજનો અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો. બ્રિજના ડેમેજને લઈ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. મંત્રીએ સ્થળ નિરીક્ષણ કરી હાઈવે ઓથોરિટીને તાત્કાલિક રિપેરિંગના આદેશ કર્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઇન્દ્રમલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે ઇન્દ્રમલ, એબીપી અસ્મિતાએ આ અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ મંત્રીઓ પણ દોડતા થયા છે. શું વધારે વિગત, સમારકામની કામગીરી કરવામાં આવી છે ખરી?
બિલકુલ, પરમ દિવસે ભર વરસાદની અંદર જ છે તે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા છે તે આ કામગીરી કરવામાં આવી રહી હતી. એક તરફ ભર વરસાદ પડી રહ્યો હતો અને બીજી તરફ હાઈવે ઓથોરિટીના માણસો છે તે કામ કરી રહ્યા હતા. ખાસ કરીને મહત્વનું છે કે કામરેજ ચાર રસ્તાથી માત્ર ચાર કિલોમીટરનું અંતર છે આ બ્રિજનું, આ જગ્યાનું, પરંતુ મંત્રીને અહીંયા સુધી પહોંચવામાં દોઢ વર્ષ જેટલો સમય લાગી ગયો છે. દોઢ વર્ષથી આ વિસ્તારના લોકો છે તે હાલાકી ભોગી ભોગવી રહ્યા છે. આ મુખ્ય માર્ગ છે એનએચએઆઈ, જે કહી શકાય કે નેશનલ હાઈવે અડતાલીસ છે અને અહીંથી લાખો વાહન રોજના પસાર થતા હોય છે. છેલ્લા દોઢ વર્ષથી આ સમસ્યા છે, પરંતુ એનું નિરાકરણ નેશનલ હાઈવે ઓથોરિટીથી પણ નથી થતું અને આ જે બે સ્પાન જે છે તેની વચ્ચે જે ડેમેજ થયું છે અને જેને લઈને જગ્યા થઈ ગઈ છે અને તેમાં અનેક અકસ્માતો પણ થયા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં છે તે જાળી લોખંડની પ્લેટો મૂકી અને આ ગાડું છે તે ગબડાવવામાં આવી રહ્યું હતું, પરંતુ હાલ બે ત્રણ દિવસ પહેલા જ આ જે લોખંડની પ્લેટ હતી તેની આજુબાજુની અંદર મોટા ખાડા પડી જતા છે તે ફરીથી અહીં આ પ્લેટો જોખમી થઈ હતી અને પ્લેટો છે તે ઊંચી થઈ રહી હતી અને જેને લઈને ભર વરસાદની અંદર એનએચએઆઈની ટીમ છે તે કામે લાગી હતી અને જે અહેવાલ ચાલ્યા બાદ છે તે હાલ મંત્રી શ્રી જાગ્યા છે અને ગઈકાલે છે તે નિરીક્ષણ કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને એનએચએઆઈના અધિકારીનો પણ ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને તેમને પણ જરૂરી સૂચન કરવામાં આવ્યા હતા. જી.
જી ઇન્દ્રમલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો દોઢ વર્ષથી ડેમેજ બ્રિજના નિરીક્ષણ માટે હવે મંત્રીઓ જે છે તે પહોંચ્યા છે. દોઢ વર્ષથી આ પ્રકારે જર્જરિત બ્રિજ હતો તો અત્યાર સુધી કોઈના ધ્યાને શા માટે ન આવ્યો તે પણ સૌથી મોટો સવાલ. કામરેજથી કોંગ્રેસ નેતા ભગવાનભાઈ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ભગવાનભાઈ, હવે દોઢ વર્ષથી આ પ્રકારે આ બ્રિજ જર્જરિત છે, હવે મંત્રીઓના ધ્યાને આવ્યો છે, આપની પ્રતિક્રિયા? આપના ધ્યાને આ બ્રિજ આવ્યો હતો ખરી અત્યાર સુધીમાં?
હલો, મારે એટલું જ કહેવું છે બેન કે આ લોકો દોઢ વર્ષ બે વર્ષ થયા ત્યારથી અમે લગભગ ન્યૂઝમાં ચાર પાંચ વખત આવ્યા છે, ચાર પાંચ વખત ન્યૂઝમાં આપ્યું છે. તો મંત્રીની ઓફિસ ત્યાંથી ત્રણ ચાર કિલોમીટર જ છે, તો ત્રણ ચાર કિલોમીટરમાં પહોંચતા માટે બે વર્ષ થઈ ગયા બેન. અમારે તો એવું કેવું છે કે આ તો વારંવાર આવે છે ને વારંવાર રજૂઆતો થાય છે અને લોકોને ત્યાં ઘણા એક્સિડન્ટ થાય છે ને દરરોજ સાંજે પુષ્કળ ટ્રાફિક પણ થાય છે. તો એમને ત્યાંથી તે મંત્રીને પહોંચતા બે દિવસ બે કિલોમીટર ચાર કિલોમીટરમાં પહોંચતા બે વર્ષ લાગ્યા છે. અને એ જ બાબતમાં લોકલ પબ્લિકમાં ટોલ ટેક્સની બાબતમાં પણ વારંવાર રજૂઆતો, વારંવાર મગજમારી, વારંવાર ફરિયાદો થાય છે. મંત્રી અત્યાર સુધી કોઈ દિવસ ધ્યાને લેતા નથી. અને આ આ આનું નિર્માણ સારી રીતે જો આ કાર્ય સારી રીતે કરવામાં નહીં આવે તો મોટી જાનહાની થવાની શક્યતાઓ રહી છે. વારંવાર રજૂઆત, અહીંયા પ્રાંતને રજૂઆત કરી, મામલતદારને રજૂઆત કરી, છતાં આનો કોઈ નિકાલ થતો નથી. અને આ અત્યારે વિરોધ પક્ષના નેતા તરીકે ગઈ ટર્મમાં વિરોધ પક્ષ નેતા હતો ત્યારે મેં આ આ એનએચએઆઈને બધાને લેટર લખેલા હતા અને ત્યારે પણ મેં કીધું હતું, પણ હવે વિરોધ પક્ષમાં તાકાતથી હું અહીંયા બરાબર ચલવું છે, મજબૂત મજબૂતાઈથી ચલવું છે, એટલે એ લોકોને એવું થયું કે હવે આ જવું પડશે. એટલે બે વર્ષે ત્યાં પ્રતિક્રિયા આપવા માટે અને વિડીયો બનાવવા અને શોબાજી કરવા માટે આવ્યા છે. અને એમાં પણ એમણે જે ન્યૂઝમાં વિડીયો આપ્યો છે તે વિડીયો તો મારો પોતાનો છે, કારણ કે એમનો વિડીયો છે તે ડામર નવો પાથરેલો અને ભીનો રોડ છે, વરસાદ પડેલો, અને જ્યારે વિડીયો બતાવે છે ગાડીઓ ચાલતી એ કોરો રોડ છે, તમે ચેક કરી શકો છો. એટલે એ લોકો પાસે હજુ પૂરતી માહિતી નથી બેન, હજુ પૂરતી માહિતી નથી.
જી જી ભગવાનભાઈ, આપના ધ્યાને કોઈ એવી માહિતી આવી હોય ખરી કે આ બ્રિજને કારણે કોઈ અકસ્માતને ભેટ્યું હોય અથવા તો જેનું મોત નીપજ્યું હોય?
મોત તો નથી નીપજ્યું બેન, એ હું ચોક્કસ કહું છું, પણ વારંવાર ત્યાં લોકો એ ગાડીમાં બાઇકને એક્સિડન્ટો થયા છે, લોકોની રિંગ તૂટી છે અને લોકો ત્યાંથી માથું હાથ પગ તોડીને પણ ત્યાં ગયા છે. એવા લગભગ ઓછામાં ઓછા પંદર થી વીસ કિસ્સા છે બેન.
જી ભગવાનભાઈ, આ બ્રિજનું નવીનીકરણ અથવા તો સમારકામની કામગીરી છેલ્લે ક્યારે કરવામાં આવી હતી? આ તો તાજેતરનો વિડીયો છે.
આ તો બેન આ લોકો તો સમારકામ માટે એ પ્લેટનો ખર્ચો તમે ગણો, ખાલી એ લોકો પ્લેટ બેસાડે ને ડામર પટ્ટી કરીને જે વેલ્ડિંગ મારે ને એનો ખર્ચો આરટીઆઈ ના ખુલાસામાં એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા છે બેન, ખાલી એકવાર વેલ્ડિંગ કરવાનો. આવો બે વર્ષની અંદર પચાસ થી સો વખત વેલ્ડિંગ મારી અને ડામર પાથરીને કીધું છે, એનએચએઆઈ ને કીધું છે, એનએચએઆઈ ના લોકોને કીધું છે અને એની ઓફિસે જઈને બી અમે આંદોલન કરીને ધારણા કરેલા છે બેન.
જી જી ભગવાનભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો ધારાસભ્યની ઓફિસ અહીંથી ફક્ત ને ફક્ત ચાર કિલોમીટર દૂર છે તે પ્રકારની વાત પણ કોંગ્રેસના નેતાએ કરી છે. વિપક્ષે આ બ્રિજને લઈ સરકાર પર પ્રહાર કર્યા છે, અનેક વખત અગાઉ રજૂઆત પણ કરી છે અને છેલ્લા બે વર્ષમાં અનેક લોકોએ અકસ્માતનો ભોગ પણ બન્યા છે આ બ્રિજના કારણે. ત્યારે જર્જરિત બ્રિજ હવે પ્રશાસનના ધ્યાને આવ્યો છે અને હવે પ્રશાસન સફાળું જાગ્યું છે અહેવાલ પ્રસારિત કર્યા બાદ.